નવેમ્બર 2024ના રોજ ખ્યાતિ હોસ્પિટલ ખાતે જે બનાવ બનેલો અને બે વ્યક્તિઓના મૃત્યુ થયેલા, એ અનુસંધાને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ગુના નોંધવામાં આવેલા હતા અને આ ત્રણેય ગુનાની તપાસ પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના હુકમથી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી અને અત્યાર સુધીમાં આ તપાસના કામે કુલ 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપી જે છે કાર્તિક પટેલ, એમની આજરોજ ધરપકડ કરવામાં આવેલી છે. એ જ આ બનાવ બન્યો ત્યારે એ અરસામાં એ ઓસ્ટ્રેલિયા ખાતે ગયેલા હતા અને ત્યાંથી દુબઈના જે ઓન અરાઇવલ વિઝા મેળવી એ દુબઈ ખાતે રોકાયેલા હતા અને 2 મહિના સુધીનો સમય એમણે આ રીતે પસાર કરેલો છે. આજરોજ એમને અમદાવાદ એરપોર્ટ આવતા લુકઆઉટ સર્ક્યુલર આધારે ત્યાં એરપોર્ટ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલા અને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલા છે અને ક્રાઇમ બ્રાન્ચે આની કાયદેસરની કાર્યવાહી કરી એમની ધરપકડ કરેલી છે. હાલ જે આરોપી કાર્તિક પટેલ જે છે એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે જે પણ અત્યાર સુધીની જે બે થોડાક સમય મળ્યો છે એમાં જે પૂછપરછ કરવામાં આવેલી છે એમાં એમની જે પ્રાથમિક જે માહિતી મળી છે એ મુજબ એ ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન છે અને એમના જ માર્ગદર્શન અને સૂચના મુજબ આ ખ્યાતિ હોસ્પિટલની તમામ કાર્યવાહી હાથ ધરવામાં આવતી હતી. કેટલાક મહત્ત્વના પ્રશ્નો જે હતા એમને જે પૂછવામાં આવેલા હતા કે અત્યાર સુધીમાં જે પણ પ્રકારે પીએમજે યોજના અથવા તો ખ્યાતિ હોસ્પિટલ અને જે પણ ઇન્સ્યોરન્સ એ જે કંપની જે છે એ સાથેના જે વ્યવહારો થયેલા છે એ વ્યવહારોની ચકાસણી પણ હાથ ધરાઈ રહેલી છે. એમાં એમનો કેટલો રોલ છે એ વિશે તપાસ કરવામાં આવી રહેલી છે. જે પણ અગાઉના આરોપીઓ દ્વારા જે તપાસના લગતી માહિતી જે આપવામાં આવેલી છે એ માહિતી પણ કાર્તિક પટેલની પૂછપરછ દરમિયાન એની ખરાઈ કરવામાં આવનાર છે અને એ વિશે જે પણ પુરાવો છે એકત્રિત કરવામાં આવનાર છે.
સર, કઈ કઈ બાબતોને લઈને તપાસ કરવામાં આવશે?
મુખ્યત્વે ખ્યાતિ હોસ્પિટલ ખાતે જે પણ દર્દીઓ સારવાર હેઠળ દાખલ થયેલા હતા અને એ પૈકીના જે 3800થી વધુ દર્દીઓએ પીએમજે યોજનાનો લાભ મેળવેલો છે અને એનાથી એમણે સારવાર મેળવેલી છે. એ વિશે પણ જે પણ એમાં કોઈ ગેરરીતિ થયેલી છે કે કેમ એ અંગે સીએની પણ નિમણૂક કરવામાં આવેલી છે અને તમામ જે 33 બેંક એકાઉન્ટ્સ જે છે ખ્યાતિ હોસ્પિટલ સાથે સંકળાયેલા એ તમામનું ફોરેન્સિક ઓડિટ હાલ ચાલી રહેલું છે.
સાહેબ, આ
હાલ અમારી પાસે જે 4 એફઆઈઆર જે છે એ પૈકીની 3 એફઆઈઆર ખ્યાતિ હોસ્પિટલમાં જે બનાવ બન્યો છે, જે બે વ્યક્તિઓના અપમૃત્યુ થયા અને પાછળથી એક વધુ મૃત્યુની જે ખબર પડી એ અનુસંધાને જે 3 એફઆઈઆર જે નોંધવામાં આવી છે એ તથા પીએમજે યોજના માટેના જે લાભ મળતા હોય ને એ પ્રકારના જે આયુષ્માન કાર્ડ મેળવવાનો જે ગુનો ચોથો નોંધાયેલો છે, એ સિવાયનો જે કોઈપણ એવી ફરિયાદ આવશે તો એ સંબંધમાં તપાસ થઈ શકશે. જે પરિપ્રેક્ષમાં અત્યારે તપાસ ચાલી રહી છે એની બહાર અત્યારે તપાસ કરવાનો કોઈ પ્રશ્ન થતો નથી.
સાહેબ, પ્રેસ નોટની અંદર એક વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તેને કોરોના સમયે હોસ્પિટલ ન મળી માટે તે આ લાઈનમાં આવ્યો.
સાહેબ, તેની ધરપકડ,
એ સમયે તેને કોઈ આઈડિયા હતો કે આ કાં તો એ સમયે પ્રી પ્લાનિંગ હતું કે હોસ્પિટલ કર્યા પછી આ કાંડ કરવો છે, કે હોસ્પિટલ કર્યા પછી તે આખા કૌભાંડમાં જોડાયો?
અત્યારે એમણે હોસ્પિટલ કેમ બનાવી અને કેવા કારણોસર હોસ્પિટલ રન કરવાની હતી એ વિશેની માહિતી મેળવવાની બાકી છે.
સાહેબ, જ્યારે તેને એરેસ્ટ કરવામાં આવે ત્યારે તેની પાસે ડિજિટલ કોઈ પુરાવા એકત્ર થયા હોય અથવા તો દસ્તાવેજી કોઈ પુરાવા મળી આવ્યા હોય એવું કાંઈ ખરું?
અત્યારે એમની પાસેથી કોઈપણ ડિજિટલ પુરાવા, જ્યારે એમની ધરપકડ કરવામાં આવી છે એ સમયે એમની પાસેથી એવા કોઈ ડિજિટલ પુરાવા કે દસ્તાવેજી પુરાવા મળેલા નથી.
એનો પાસપોર્ટ જપ્ત કરાવ્યો છે, મોબાઈલ, પાસપોર્ટ કઈ?
પાસપોર્ટ અત્યારે ગુનાના કામે કબજે લેવામાં આવેલો છે.
તો અમદાવાદ એરપોર્ટથી કાર્તિક પટેલની ધરપકડ કરી લેવામાં આવી છે. તમામ આર્થિક વ્યવહારો કાર્તિકની સહી બાદ જ થતા હોવાનો પણ ખુલાસો થયો છે. કાર્તિક પટેલ અગાઉ વિડીયો કેસેટ વેચતો હોવાનો ખુલાસો થયો. કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે પણ તે પહેલા જોડાયેલો હતો અને ત્યારબાદ તેણે હોસ્પિટલ શરૂ કરી હતી. શા માટે હોસ્પિટલ બનાવી તેને લઈને પણ હાલ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. ખ્યાતિના તમામ વ્યવહાર કાર્તિક પટેલની સૂચનાથી જ થતા હોવાનું પણ ખુલ્યું છે. અગાઉ આ પ્રકારના કિસ્સાઓમાં જે તે દર્દીઓના સગા હોય તેમની સાથે તેણે નાણાકીય સમાધાન પણ કર્યો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે.